એ બે પંચા દસ, આયાનો આવે બસ, એ તો કેવી ગજબ જેવી વાત છે. દૂધનું બને દહીં ને દહીંની બને સાસ, એ તો કેવી ગજબ જેવી વાત છે.
ભોળા દાદા ગયા છે ઓલી વાડીએ, ઈ મને કહીને ગયા હું આવું ક્યાં દહીં ભાંગી રાખજે, તે કુવાડીથી દહીં ભાંગું હરખા કટકા થાય ને.
હે, ઈ શું કરે?
એ દહીં ભાંગું તમે તો કીધું તું. ઓય બાપા,
અલ્યા સાસ બનાવવાનું કીધું તું.
સાસ બનાવવાનું તમે નહોતું કીધું, તમે એમ કીધું તું દહીં ભાંગી રાખજે.
અલ્યા સાસ બનાવી ને એને દહીં ભાંગ્યું કહેવાય.
તો પણ હરખું કહેતા હોય તો હું દરરોજ સાસ બનાવું છું, તમારે એમ કહેવાય ને સાસ બનાવી રાખજે.
પણ તને એટલી ખબર ન પડે કે મેં સાસ બનાવવાનું કીધું હોય?
યો બોલો, તમે હરખું કહેતા નથી અને મને ખીજાવ, બધાને તો એમ જ લાગે ને હું ઊંધા કામ કરું.
લો બોલો, કેવો માણસ છે. સાસ બનાવવાનું કીધું તું, દહીં બગાડ્યું, હવે હું ખાશું?
તો પણ અત્યારે કેરીની સીઝન છે, હાલો ને કેરી ખાવી.
ના રે ના, કેરી તો બધી વેચવાની છે.
તો પણ કોકના આંબેથી કેરી લાવીને ખાવી.
ના રે ના, કોકને ખબર પડી ગઈ હોય તો આપણને ઢીબી નો નાખે.
પણ અમથો કે ટીકમ કોઈ એની વાડીમાં ના દેખાતા, હાલો ને એની વાડીમાંથી કેરી લઈ આવી.
પણ એને ખબર પડી જાય તો?
હે તો આમ કિહા કાકા જમરૂક કાકા આવે એને ભાગમાં રાખી લેવી. અમથાને એને ખબર પડી જાય ને તો આપણે કિહા કાકાને એનું નામ દઈ દેવાનું.
હા એમ થાય. લે તમે જો, અમારે કેટલી બધી કેરી પાકી. આજ તો કેરી વેચવા જવાનું છે.
લ્યો ભોળા દાદા, બીજું કેરીનું બકડિયું ભરાઈ ગયું.
હાલ હાલ તો કેરી વેચવા વયા જાવી.
ઉભા રહ્યો, હું ચાર પાંચ કેરી ખાઈ લઉં ને પછી કેરી વેચવા જાવી. ઓય બાપા,
મૂકી દેતો કેરી, મૂકી દેતો. કેરી એક નથી ખાવાની, કેરી બધી વેચવાની છે.
જો બોલો, આપણે ઘરની કેરી છે તોય મારે કેરી નહીં ખાવાની.
પણ કેરી ન વેચાય તો ખાજે.
પણ કેરી તો વેચાય જ જાય ને.
આ તો કેરી નહીં ખાવાની.
જો બોલો, આંબેથી કેરી ઉતારી મેં, કેરી પકવી મેં, અને કેરીના બકડિયામાં મેં ભરી, તોય મારે કેરી નહીં ખાવાની.
પણ એટલે હું તને પગાર તો આપું છું.
એ હારું,
હાલ હાલ તો કેરી વેચવા વયા જાવી.
ઉભા રહ્યો. હું શું કહું, અત્યારે તો ગામમાં બહુ બધા માણસો કેરી વેચે, તો આપણે એક કામ કરવી તો બધાને કેરી ખૂટી જાય પછી કેરી વેચવા જાવી તો કેટલાય બધા પૈસા આવશે.
આ એમ થાય, જા કેરી મૂક્યા જા.
એ હારું.
તમે જોવો, એક મહિના પછી કેરી વેચવી છે, કેટલાય બધા પૈસા આવશે. દાદા હબ હબ કેરી મૂકી દે. સારો આઈડિયા આપ્યો લો.
પણ દાદા, કેરી બધી મૂકી દીધી.
સારું કર્યું, હવે શાંતિથી બે.
હે મમરાભાઈ આવે.
તો કેરીની વાત ન કરતો, વાત ફેરવી નાખ.
એ હારું. હે ભોળા દાદા, કોણ આપણે નાળિયેરીમાં નાળિયેર બહુ પાક્યા કા? ઓય બાપા,
નાળિયેર પાક્યા એમ હું કામ કે નાળિયેરીમાં નાળિયેર બહુ આવ્યા એમ કહેવાય.
એ હારું.
હે ભોળા દાદા, સુગંધ છે નહીં આવે?
એ મારા માણસે ચૂલામાં પ્લાસ્ટિક હળગાવ્યું ને એટલે.
પ્લાસ્ટિક ની સુગંધ નથી આવતી હો, કેરી પાકેલી હોય ને એવી સુગંધ આવે છે.
ક્યાં અમારે કેરી છે? થોડીક કેરી હતી ઈ તો અમે કે દુના ખાઈ ગયા. કાલે
હવે મેં ક્યાં હજી કેરી જ ખાધી? ઓય બાપા,
ખાઈ જાય તોય ભૂલી જાય.
ઉભા રહો, ઓયડીમાં જોઈ આવું, કેરી તો છે જ તે.
ઉભા રહો મમરાભાઈ, ઓરડીમાં ન જાતા, તમે દૂધ ને દહીં ઢોળી નાખશો.
તો અહીંયા અમારા બકડિયામાં દહીં ને દૂધ ને એવું છે કા ભોળા દાદા? ઓય બાપા.
બકડીયામાં એમ કામ કે તપેલીમાં એમ કે ને?
હે, એટલું બધું દહીં છે તો હાલો ને લચ્છી બનાવીને પીવી.
ના રે ના, અમારે સાસ બનાવવાની છે.